નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખોડિયારનગર ખાતેના શક્તિનગર ખાતે વેચાણ કરવા મકાન પાસે રાખેલ વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ police sub inspector D R Desai નાઓની ટીમના માણસો પ્રોહિબિશનના કેસો શોધી કાઢવાની કામગીરી માટે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા. પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલ માહિતીના આધારે ન્યૂ વીઆઈપી રોડ ખોડિયારનગરના શક્તિનગર ખાતે આવેલ એક મકાનને રેડ કરતા સ્થળ ઉપર મકાન બહાર દાદરા પાસે હાજર ઈસમ પોલીસની રેડ જોઈ નાસવાનો પ્રયત્ન કરી રહેલ ઈસમ નામે રવિશંકરભાઈ વસાવા, ઉંમર વર્ષ ત્રીસ, રહેઠાણ શક્તિનગર, ખોડિયારનગર, ન્યૂ વીઆઈપી રોડ, વડોદરાને કોર્ડન કરી રોકી સદર ઈસમને સાથે રાખી સદરીના મકાન બહાર દાદરા નીચેથી ત્રણ વજનદાર કોથળાઓ, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ ગોવા રીટ્સ લંડન પ્રાઇડ બ્રાન્ડની કુલ બોટલ નંગ એકસો ત્યાસી, કિંમત રૂપિયા ત્રેવીસ હજાર સાતસો પિસ્તાલીસનું મળી આવતા આ વિદેશી દારૂનો જથ્થો વગર પાસ પરમિટે રાખેલ હોય આ વિદેશી દારૂનો જથ્થો કબજે કરી મળી આવેલ ઇસમ અને આ વિદેશી દારૂનો જથ્થો લાવનાર પ્રોહિબિશન બુટલેગર સની ઉર્ફે બબલો અજીતભાઈ રાજમલની સામે પ્રોહિબિશન એક્ટ અન્વયે કાર્યવાહી કરી બાપોદ પોલીસ સ્ટેશને સોંપેલ છે. આરોપી રવિશંકર વસાવા અને સની ઉર્ફે બબલો.